અચાનક કોરોના ફરી એકવાર ગુજરાતમાં પરત ફર્યો હોય તેવી સ્થિતિ પેદા થઈ છે. મે મહિનામાં કેસમાં ઉછાળો નોંધવામાં આવ્યો છે. 38 કેસ માત્ર મે મહિનામાં નોંધાયા છે. 38 પૈકી 31 એક્ટિવ કેસ છે. એએમસી સંચાલિત હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. એસવીપી શારદાબેન અને એલજી હોસ્પિટલ વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. ખેડા અને નડિયાદમાં કોરોનાનો એક કેસ નોંધાયો છે. 8 મહિનાની બાળકી કોરોના પોઝિટિવ આવી છે. બાળકીને 20 તારીખથી તાવ આવતા હતા, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીને તાવ આવતા ગઈકાલે રિપોર્ટ કરાવ્યો હતો. રિપોર્ટ કાઢતા બાળકીને કોરોના પોઝિટિવ આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. થોડા દિવસ પહેલા માતા પિતા બાળકીને લઈને વડોદરા ગયા હતા. વડોદરાથી આવ્યા બાદ બાળકીની તબિયત લથડી હતી. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકમાં 4 કોરોનાના નવા કેસ નોંધાયા છે. શહેરના તમામ દર્દીઓ પૈકી એક 84 વર્ષીય પુરુષ હોસ્પિટલમાં દાખલ છે. બાકીના તમામ અન્ય દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશનમાં છે. તો કડીમાં પણ એક યુવક પોઝિટિવ છે. મે મહિનામાં કોરોનાના કેસમાં ઉછાળો નોંધાયો છે. મે મહિનામાં 38 કેસ નોંધાયા છે, જે પૈકી 31 એક્ટિવ કેસ છે. આ સાથે એએમસી સંચાલિત એસવીપી શારદાબેન અને એલજી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભા કરાયા છે. રાજકોટમાં પણ ફરી એક વખત કોરોનાનો કેસ નોંધાયો છે. 43 વર્ષીય પુરુષનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. ન્યૂ ઓમનગર વિસ્તારમાંથી પોઝિટિવ કેસ નોંધાયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.